Dhrab બનશે કચ્છનું પ્રથમ 100% સોલાર ગામ, આખા ગામને મળશે વીજળી ફ્રી. મુન્દ્રા તાલુકાનો ધ્રબ ગામ બનશે કચ્છનો પ્રથમ 100% સોલાર ગામ. અદાણી ફાઉન્ડેશન, જિલ્લા વહીવટી વિભાગ, પશ્ચિમ ગુજરાત વીજ કંપની તેમજ ધ્રબ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે ધ્રબ ગામે દરેક ઘરે લાગશે સોલાર, આખા ગામને મળશે વીજળી ફ્રી. કચ્છનું પ્રથમ 100% સોલાર ગામ બનવા જઈ રહ્યો છે ધ્રબ ગામ, ત્યારે આજે ગુજરાતના દરેક ગામને વીજળી ફ્રી કરી 100% સોલાર ગામ બનાવવાની સરકારની યોજના અંતર્ગત કચ્છના પ્રથમ ગામ ધ્રબથી શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના માટે સરકાર શ્રી સબસિડી આપે છે અને ગ્રાહકે ભરવાની રકમમાંથી દરેક ગ્રાહક દીઠ 48,000 અદાણી ફાઉન્ડેશન ભરશે અને ખૂટતી રકમ ધ્રબ ગ્રામ પંચાયત ભરશે, એટલે ધ્રબ ગામના રહેવાસીઓ એક પણ રૂપિયો ભર્યા વગર મેળવશે વીજળી ફ્રી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. સ્વાગત પ્રવચન હુસેનભાઈ મીઠાણીએ કર્યું હતું. પ્રાસંગિક પ્રવચનમાં પ્રાંત અધિકારી શ્રી ઝાલા સાહેબે જણાવ્યું હતું કે ધ્રબ ગામ ગુજરાતમાં ત્રીજું અને કચ્છમાં પ્રથમ 100% સોલાર ગામ બનવા જઈ રહ્યું છે, તેનો આપણને ગર્વ છે. અદાણી સીએસઆર ફંડના હેડ પંક્તિબેન શાહે જણાવ્યું હતું કે પાવર પ્રોજેક્ટમાં આપણે બોપાવાંઢ અને ધ્રબને લીધેલ છે, એટલે દરેક લોકો રજિસ્ટ્રેશન કરાવી ધ્રબને 100% સોલાર ગામ બનાવી આપણી ફરજ અદા કરીએ. કચ્છ કલેક્ટર અમિતભાઈ અરોરાએ જણાવ્યું હતું કે ધ્રબના દરેક ઘરે 2 કિલો વોટ સોલાર નાખવામાં આવશે. કચ્છમાં સોલાર ઉત્પાદન વધારે થાય છે, એટલે આપણે જેટલા વધારે ઘરોમાં સોલાર લગાવશું એટલી ખેડૂતોને વીજળી વધારે આપી શકીશું અને ધ્રબ ગામ પ્લાસ્ટિક મુક્ત થાય તેવા પ્રયત્નો કરવા અપીલ કરી હતી. માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૂર્યઘર યોજના લાવી, જે દરેક ગરીબ પરિવાર માટે લાભદાયક છે અને દરેક ઘરે વરસાદી પાણી સંગ્રહ કરવા ટાંકો બનાવવા જણાવ્યું હતું. તે માટે અદાણી ફાઉન્ડેશનના પંક્તિબેને જણાવ્યું કે જે પાણી સંગ્રહ કરવા માટે ટાંકો બનાવશે તેમને દરેકને 11,000 અદાણી ફાઉન્ડેશન આપશે અને 11,000 ધ્રબ ગ્રામ પંચાયત આપશે તેવી જાહેરાત સરપંચ પ્રતિનિધિ અસલમભાઈ તુર્કે કરી હતી. કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ એક્ટિવ ફાઇનાન્સિસના અશરફભાઈ તુર્ક તથા આભાર વિધિ માજી તલાટી હુસેનભાઈ તુર્કે કરી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11gujarat, Mundra, Kutch.
મકર સંક્રાંતિના બીજા દિવસે, એટલે કે સૂર્ય જ્યારે ઉત્તરાયણ તરફ ગતિ કરતું હોય એના બીજા જ દિવસે ભગવાન સૂર્યનારાયણનો ઉપયોગ કરીને ઘરના વીજળીના દીવા પ્રગટે એ માટે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના આપેલી છે અને એ સૂર્યઘર યોજના અંતર્ગત કચ્છ જિલ્લાનું ધ્રબ ગામ અને વાંઢ ગામ બંને ગામો એ સોલાર થવા સંપૂર્ણપણે જઈ રહ્યા છે. લોકોનું વીજ બિલ ઝીરો આવશે એ માટે 78,000 જેવી માતબર રકમ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનામાં સબસિડીમાં આપવામાં આવશે. ઉપરાંત અદાણી ફાઉન્ડેશન દ્વારા 28,000 રૂપિયા જેટલું, 42,000 રૂપિયા જેટલું એમાં યોગદાન આપવામાં આવશે. એટલે કે 2 કિલો વોટનું જે કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરે પોતાના ઘર માટે ઉપયોગી થાય એટલું સોલાર લાઇટ લગાડશે તો એ મને લાગે છે કે આવનારા દિવસોમાં એ ભાઈના ઘરે, એ બેનના ઘરે આ લાઇટનું બિલ ઝીરો આવશે. એટલે દેશના વડાપ્રધાન મોદી સાહેબની જે કલ્પના છે કે આપણે આખા ભારત વર્ષની અંદર જ્યારે સંપૂર્ણપણે સૂર્યનો પૂરો ઉપયોગ થઈ રહ્યો છે તો આપણે એનો પણ ઉપયોગ કરીએ અને આ જે વીજળી વધશે તો એ વીજળી કિસાનોને સવારના સમયે આપવા માટે પણ ઉપયોગ થશે. એટલે દરેક પ્રકારે લોકોના હિત માટેના નિર્ણય છે અને એ હિતના નિર્ણયમાં મને આનંદ છે કે મારા વિધાનસભા મત વિસ્તારમાં પ્રશાસન, પીજીવીસીએલ, અદાણી ફાઉન્ડેશન બધાએ સાથે મળીને આ મારા મત વિસ્તારથી આખા કચ્છ જિલ્લાને ઝળહળતો કરવાના સંદર્ભમાં, ઘરે ઘરે લાઇટ લગાડવાના સંદર્ભમાં પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાના લાભ નીચે આખું ગામ સોલાર જો થતું હોય તો એ ધ્રબ ગામ અને વાંઢ ગામ, એ ભોપાવાંઢ જે કહેવાય છે, રબારી સમાજનું ગામ છે આખું, એ ગામ એ થવા જઈ રહ્યું છે. ત્યારે એમને હું આવકારું છું અને લોકોને પણ શુભેચ્છા પાઠવું છું અને તંત્રનો પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અદાણી ફાઉન્ડેશનને પણ શુભેચ્છા આપું છું કે ખૂબ સરસ કાર્ય કર્યું.
આજે જિલ્લા વહીવટી તંત્ર અને અદાની ફાઉન્ડેશનના સહકારથી અને માનનીય ધારાસભ્ય શ્રી માંડવીની ઉપસ્થિતિમાં ધ્રબ ગામથી જિલ્લામાં વધુમાં વધુ સોલર વિલેજીસ બને એની શરૂઆત કરવામાં આવી. પીએમ સૂર્યઘર યોજનાની માહિતી લોકોને મળે, એમાં કઈ રીતે એપ્લિકેશન કરવી, એના શું ફાયદા છે અને અદાની ફાઉન્ડેશન દ્વારા જે 2 કિલોવોટનો કોઈ એપ્લાય કરે તો એના માટે જે 42,000 રૂપિયાનું કોન્ટ્રીબ્યુશન આપવામાં આવ્યું છે, એ બધાની શરૂઆત અહીંયાથી કરવામાં આવી. તો સૌર ઉર્જાના જે રેવોલ્યુશન, અત્યારે ક્રાંતિ જે ચાલી રહી છે, એમાં લોકો વધુમાં વધુ સહભાગી બને, એને લાભ મળે, એના માટે આ એક પહેલ છે. અને પ્રશાસનનો પ્રયત્ન રહેશે કે આખા દેશમાં વધુમાં વધુ સોલર વિલેજીસ કચ્છમાં બને એના માટે એક જન આંદોલન ઊભો થાય એનું આજે પ્રયત્ન કરવામાં આવ્યો.
સાહેબ, આપે એક સંદેશો આપ્યો પ્લાસ્ટિક મુક્ત, પણ એનામાંથી કઈ રીતે તૈયારી લોકોને કરવી પડશે?
અમે એક ઝુંબેશ ચાલુ કરી છે કચ્છમાં, ખાસ જે મેજર સ્થળો છે, પ્રવાસન સ્થળો, ત્યારથી શરૂ કરી છે. પર એ વસ્તુ ગામે ગામ પહોંચે, ખાસ જે મુખ્ય રસ્તાઓ છે, હાઈવેઝ છે, એમાં પ્લાસ્ટિકનો કચરો ના થાય, કારણ કે એ નુકસાનદાયક હોય છે પશુ પક્ષીને. આપણે બધા જાણીએ છીએ એના શું. અને રણમાં ખાસ એ પ્લાસ્ટિક પવન વધારે હોય, એકવાર રણમાં પહોંચી જાય તો એની કુદરતી સૌંદર્યને પણ બગાડે છે. તો દરેક જગ્યાએ એક પ્લાસ્ટિક મુક્તની ઝુંબેશ ચાલુ થાય, ગામો પોતાની જાતને પ્લાસ્ટિક મુક્ત જાહેર કરે અને ગામના સરપંચ, તલાટી, ટીડીઓ બધા આગળ મળી એક એવું ગાડી ચાલુ કરે જે આખા દિવસ ગમે ત્યાં પ્લાસ્ટિક ગામમાં હોય તો એનો ઉપાડે અને એનો યોગ્ય નિકાલ સિમેન્ટ કંપની સાથે કે જે રીતે થતું હોય એ રીતે એનો નિકાલ કરે. તો અહીંયા ગામના જે આગેવાનો હતા, ધારાસભ્યશ્રી હતા, એની સાથે બેઠક કરી અને એ દિશામાં ગામ અગ્રસર થાય એની એક ચર્ચા કરવામાં આવી.
નમસ્કાર મિત્રો, હાલ કચ્છના મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામ માટે એક ઉનેરી તક છે, એક સારા સમાચાર મળી રહ્યા છે. ત્યારે ખાસ કરીને આપને કહી દઉં કે એક સામાન્ય પરિવાર હોય એના માટે સૌથી મોટો જો બોજ હોય તો લાઇટ બિલ હોય છે. અને લાઇટ બિલ જ્યારે તોતિંગ આવતા હોય ત્યારે તે પરિવાર લાઇટ બિલના ભરણામાં એવા આવે છે કે લાઇટ બિલ ભરી શકતા નથી અને ત્યાં ક્યાંક ને ક્યાંક એનું લાઇટ બિલ કપાતું હોય છે. પરંતુ અદાણીના આપણે ફાઉન્ડેશનના સહયોગથી અને સમગ્ર જિલ્લા વહીવટતંત્રના અને પીજીવીસીએલના દ્વારા એક સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે. અને ગુજરાતનું કલેક્ટર સાહેબે કીધું છે કે ત્રીજું ગામ અને કચ્છનું પ્રથમ ગામ જ્યારે 100% સોલાર બનવા જઈ રહ્યું છે ત્યારે સરપંચશ્રી આપણી સાથે હાજર છે. સાહેબ, ખાસ કરીને જ્યારે આપના ગામમાં એક સારી તક આવી છે અને ગ્રામજનો ખૂબ ખુશીથી આજે એકત્રિત થયા છે ત્યારે કેટલો આનંદ થાય છે એક આપને સરપંચ તરીકે જ્યારે આવો મોટો પ્રોજેક્ટ આપના ગામમાં આવતો?
નમસ્કાર, આજે હું ધ્રબ ગામના સરપંચનો પ્રતિનિધિ તરીકે અસલમ તુર્ક બોલું છું. આજે અમારા ગામમાં જ્યારે અમારી પંચાયતની બોડી આવી ત્યારે અમારી પંચાયતની બોડી અને આખા ગામને એવું હતું કે આ બોર્ડે કાંઈક ગામ માટે નવું કરશે. તો અમને પણ એવું હતું કે કાંઈક ગામ માટે કરીએ, તો અમે એક બે સતત 3 વર્ષથી એના પાછળ લાગેલા અને જે આખા ગરીબ માણસો છે જે લાઇટ બિલ ન ભરી શકતા હોય એવું અમે પહેલી જ મિટિંગમાં વિચારેલું. તેમાં અમારી આખી પંચાયતની ટીમ, તલાટીશ્રી અને ગામના બધા આગેવાનો, નાના મોટા પ્રમુખો બધા મળી સાથે મિટિંગો કરી કરી અને આજે અમે આ દિવસે પહોંચ્યા છીએ. તો અમારે બહુ ખુશીની વાત છે કે અમારી તાલુકા પંચાયતના સદસ્યશ્રી હોય કે આખા ગામના બધા સાથ સરકાર પૂરેપૂરો આપ્યો છે ને આજે અમારા માટે ખુશીનો દિવસ છે. આજે એનો સોલારનો ખાતમુહૂર્ત કર્યો છે. અમારું ગામ લાઇટ બિલ મુક્ત થાય એ અમારી નેમ છે. એના માટે જે અમને અદાણી ફાઉન્ડેશને જે સાથ સરકાર આપ્યો છે, ઘણું બધું એક માણસ પાછળ 42,000 રૂપિયાનો સિંહ ફાળો આપ્યો છે, એટલે લગભગ અમારા 725 મીટર થશે, એટલે ટોટલ પ્રોજેક્ટ અમારો 9 કરોડ જેવો થશે. અદાણી ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા સરકારશ્રીએ જે સબસિડી આપી છે, કેન્દ્ર સરકારશ્રીએ, એનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપણા ધારાસભ્યશ્રીએ પણ કીધું જ હતું અમને 1.5 વર્ષ પહેલાં અમારા ઘરે આવીને કે તમારે ગામમાં બીજું બધું રોડ રસ્તા બધા છે, પણ આ એક સોલારનો પ્રોજેક્ટ ઉપાડો. તો એ ધારાસભ્યશ્રી અમને સાથ સરકાર પૂરેપૂરો આપ્યો છે અને સતત અમારી સાથે રહ્યા છે. અને હજી પણ અમારા ગામમાં જે આ પૂરેપૂરો કામ કરી અને બતાવશું, આખા ગામનો લાઇટ બિલ ઝીરો થાય એ 6 મહિનાની અંદર અમે બધું આ કામ પૂરું કરશું. એના પછી આજે કલેક્ટર સાહેબે જે અમારા ગામમાં આવ્યા હતા, એમણે પણ અમને એમને અમે એક વચન આપ્યું છે કે પ્લાસ્ટિક મુક્ત કરશું, એ પણ વચન અમને એનો પૂરો કરશું.
ખાસ કરીને આ જે વીજળી આવવાનું છે, જે સોલાર પ્લાન્ટ આવવાનું છે, પહેલે તો તમામ ગ્રાહકો જે છે અહીંના રહેવાસીઓ, એમને કઈ રીતે ફોર્મ ભરવાના છે, શું પ્રક્રિયા હશે?
આજે અમારા 2 દિવસ પહેલાં જ અમે કેમ્પ રાખ્યા હતા અને હજી અત્યારે જ રજિસ્ટ્રેશન ચાલુ છે અને જ્યાં સુધી પૂરો નહીં થાય ત્યાં સુધી અમારી આખી આખી પંચાયતની ટીમ તથા આખી આખું ગામ તથા તાલુકા પંચાયતના સદસ્ય બધા મળી અને અમે સાથે રહી, બધાની સાથે રહી, બધાને હેલ્પ કરાવીને પૂરેપૂરો ગામને આ બધાને સોલાર લગાડી દેવાની અમારી જવાબદારી રહેશે.
તો આ હતા અસલમભાઈ, જેમણે બહુ સારો મેસેજ આપ્યો અને ખરેખર ખુશનસીબ છે કે ગુજરાતનું જ્યારે ત્રીજું ગામ અને કચ્છનું પ્રથમ ગામ જ્યારે 100% સોલાર બનતું હોય ત્યારે જે પણ અહીંના રહેવાસીઓ છે એમના માટે બહુ મોટા ફાયદાઓ થશે, કારણ કે વીજળીના બિલથી બચવાનો આ પ્રયત્ન છે. સાથે સાથે સરકાર પણ એક સારી યોજના આપી છે. પ્રધાનમંત્રી જે આ યોજના છે, આ યોજનાનો લાભ દરેક નાગરિકોને પણ લેવો પડે, કારણ કે તમે જ્યારે જશો પીજીવીસીએલમાં તો તમને પણ આનું જ્ઞાન આપવામાં આવશે ને, કારણ કે આ મોટા તોતિંગ લાઇટ બિલથી બચવા માટે એકમાત્ર ઉપાય તો આ જ છે. તો આપ પણ આજે જ આપના નજીકના જે પીજીવીસીએલની ઓફિસ છે ત્યાં જઈ અને સમગ્ર માહિતી લો. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।